માતની જય. આસિયાવાળા જેવું ગામ છે અન મારી કાળકા માનાઈ ધામ, એ આવા નર ને નારી આવીને મળ્યું કરે. એ તને નામે મોટા મોટા ભૂ, પણ કાળી રાતે જો કોઈ આવે અન મારી હાકલ ખખડાવે, હે મારી કાળકા માં ઉતાવળી, એ એની સહાય કરવાની જા. અહીંયા મા કાળકાના ગુણગાન ગવાતા હોય. અહીંયા મારા પ્રભાતભાઈએ કહ્યું કે અહીંયા જે કાંઈ આવે એ દઈને જવાનું છે, પણ માને યાદ કરીએ પછી બીજા બીજા ગીતો ગાશું. ભગવાને માએ તમને આપ્યું હોય તો અહીંયા આવીને જે હોકારા કરતા હતા ને એને વિનંતી કરીશ કે અહીંયા આવીને વરસજો. એ કાળી રમે ભદ્ર કાળી રમે, એ કાળી રમે ભદ્ર કાળી રમે, દેવીના ડુંગરે કાળી રમે, હે કાળી, હે મા કાળી, હે મા કાળી રમે, પવાવાળી રમે, દેવીના ડુંગરે કાળી રમે. અરે કાળી, હે મા કાળી, હે ભદ્ર કાળી રમે, મા કાળી રમે, દેવીના ડુંગરે કાળી રમે.
તારા ડમર વાગે. એ હાલમાં, એ માં હાલમાં, હો માં હાલ માડી હાલ તારા ડમર વાગે, કાળી માતાના ડાકલા વાગે. એ હાલ તારા હાલ માડી ડમર વાગે, મહાકાળી માના ડમર વાગે. ખમા મારી શિયાળની માતાને જાજી ખમા. એ હાલ માડી હાલ તારા ડમર વાગે, માં હાલમાં હાલ તારા ડાકલા વાગે. એ ડાક વાગે, ડાક વાગે, ડાક વાગે, ડાક વાગે. અહીંયા માં કાળકાને કેટલા માનો છો? જેટલા માનતા હોય એટલા આંગળી ઊંચી કરો. કાકાને જેટલા માનતા હોય એટલા આંગળી ઊંચી કરો. અરે ભલા માણસ, તમારા ગામમાં આવ્યા હોય ને કઈ બોલવાનું થોડું હોય. જેટલા છો એટલા ઊભા થઈ જાઓ, વધારે નહીં. અમારા ભાઈએ કહ્યું એમ શ્રીફળના કરીને લઈ અને માં કાળકાને વધાવજો. ખમા.
હોય તો મારી ખમા મજા કેવા આવે. ઓ મારી શિયાળના પાદરમાં તું રમતી હોય તો મારી મારા ભાઈઓને ખમા મજા કેવા આવે. પાંચ નાળિયેરના તોરણ બંધાય, પાંચ નાળિયેરના તોરણ બંધાય. એ પાવાની દેવ મારી રમવા આવે, માં પાવાની દેવ મારી રમવા આવે. એ પાવો વાલો માન પાવો વાલો, ભવાની દેવને પાવો વાલો. અમારા prabhatsolankiને જોરદાર તાલીથી વધાવજો. ઈ ઓલરાઉન્ડર કલાકાર છે. ઘડીકમાં ગાય લે, ડાકલા વગાડે, ભજન ગાય, હારે હારે તબલાય વગાડે અને હારે હારે ઢોલે વગાડે. તમામ ઇન્સ્ટ્રુમેન્ટના જાણકાર છે. એવા prabhatsolankiને જોરદાર તાલીથી વધાવજો. અલ્લાહ કે નેડા દેવ શેનો છે મેળો, અલ્લાહ કે ને પઢાર દેવ શેનો છે મેળો, એ હો હા મારી કાળ કાન મેળો, એ હો હા મારી કાળ કાન મેળો. અલ્લાહ કે નેડા દેવ શેનો છે મેળો, એ હો હા મારી કાળ કાન મેળો, એ હો હા મારી કાળ કાન મેળો.
Hello hello.
જોસનાબેન, અમારા ઈકા બાપુ પધાર્યા છે, એમની સાથે અમારા દિલીપભાઈ રાવળદેવ.
ઓહો
પણ માતાજીનો બોકડો બોલે એટલે મારો બાપુ જાણે કડીના કાંગરે બોકડો બોલ્યો એવો.
ખમા.
અને બીજું અમારા મારા મિત્ર છે ભાઈ રમેશભાઈ રાવળદેવ, નિંગાળા ગામ.
આહા
કારણ કે રાજકોટના નારાયણભાઈ અને રમેશભાઈ આ મારા ડાબો જમણો હાથ છે. એવા મહેમાન મને મોડી ખબર પડી છે કે એમને આમંત્રણથી બોલાવેલા છે. કોઈ કલાકારને આપણે કંઈ આમાં વેચી ખાવાનું છે નહીં, બધાનો રાઉન્ડ લેવો. પણ મારો વિચાર, મારી ઈચ્છા એવી છે કે માલધારી સમાજ બેઠા હોય અને એમાંય હમણાં ભૂરખીનું નામ આવ્યું એટલે અમારા ગગુદાદા, આ અમારા ભવાનભાઈ ભરવાડ, વિઠ્ઠલભાઈના હગા થાય છે દેવાભાઈના.
હા હા, કાળુ બાપુ, હા ભીખુભાઈ.
એટલે માલધારી સમાજ માટે બે ગીત ગાવ, જેટલા ગોપાલક મારો બાપુજી જેને ઠાકરે બે હાથે આપ્યું છે ને એ બધાને ઊભા કરવાનું છે. હવે કેટલો વરસાદ પડે, સાહેબો રે ગોવાળિયો મારો.
સાયબો રે ગોવાળીયો, આમ હોય કાંઈ, આમ એવો અવાજ થવો જોઈએ કે ખબર પડે જ્યાં પોતાનો સાહેબો બેઠો હોય ને આયા આવે. સાયબો રે ગોવાળીયો રે મારો સાયબો રે ગોવાળીયો, હું ગોવાળણ ગીરની રે મારી,
હાલો હાલો, એક મિનિટ એક મિનિટ, એ બેન ઉભા રહો. ઉપર જેટલા મારા મિત્રો બેઠા છે ને માલધારી સમાજ, તમે ભાઈ થોડાક ખચી મારે આપજો, કારણ કે આમાં મારે આજે ઠાકરના નામે હોડાનો પણ ખેલ જોવાનો છે. માલધારી સમાજ જ્યારે તરણેતરના મેળામાં જાય ને એટલે મારો બાટો મારો બાપુલીઓ કે જે ભગવાન ઠાકરને રાજી થાય એવા બેહણી થતી હોય, પાંચ જણા આવે ને.
એ હું ગોવાળણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી, હું ગોવાળણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી.
હું તો સોવતી, હું મૂંગી માર જાન વાલીડાની જોડમાં હું તો સોવતી. સાયબો રે ગોવાળિયો રે મારો સાયબો રે ગોવાળિયો, એ સાયબો રે ગોવાળિયો, હું ગોવાળણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી, એ હું ગોવાળણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. સાહેબો ડુંગર ગીરનો મારો, એ સાહેબો ડુંગર ગીરનો, હા સાહેબો ડુંગર ગીરનો, હું વાદળની રીછડી રે મારા વાલીડા હારે રમતી, હું વાદળની રીછડી રે મારા વાલીડા હારે રમતી. સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, એ સાહેબો રે ગોવાળિયો. સાહેબો વાદળ વીજળી મારો, સાહેબો વાદળ વીજળી રે મારો સાહેબો વાદળ વીજળી, એ સાહેબો વાદળ વીજળી, હું વાદળની રીછડી રે મારો આતમ રાધા એક છે, હું વાદળની રીછડી રે મારો આતમ રાધા એક છે. સાહેબો રે ગોવાળિયો મારો સાહેબો રે ગોવાળિયો, એ સાહેબો રે ગોવાળિયો. ચાંદો ઉગ્યો ચોક મારે,
હલો હલો જોસનાબેન, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રઘુરાય રણ છોડજી. મારો બાપુજી ભાઈ ભાઈ.
મથુરામાં વાગી મોરલી, બેહીને નહીં હો, અહીં આવીને વરોજો. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાઈ રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બાળ, સોનાને હિંડોળે દ્વારકામાં દીવા બાળ. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાઈ રણ છોડજી. સોનાને હિંડોળે દ્વારકામાં દીવા બાળ, સોનાને હિંડોળે દ્વારકામાં દીવા બાળ. હા. તારા દેશુ ઓરડા દેશુ મેરી રામલ રઘુરાય રણ છોડજી. અર સોનારે હિંડોળે દ્વારકામાં દીવા બાળ, અર સોનારે હિંડોળે દ્વારકામાં દીવા બાળ. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાઈ રાય રણ છોડજી. સોનારે હિંડોળે દ્વારકામાં દીવા બાળ, અર સોનારે હિંડોળે દ્વારકામાં દીવા બાળ. ભોજન દેશુ ભાવતા દેશુ કડીએલા દૂધ રઘુરાય રણ છોડજી. સોનારે હિંડોળે દ્વારકામાં દીવા બાળ, અર સોનારે હિંડોળે દ્વારકામાં દીવા બાળ. ભોજન દેશુ ઢોલિયા દેશુ હિંડોળા કાંટન ગુરાઈ રણ છોડજી. સોનારે હિંડોળે દ્વારકામાં દીવા બાળ, અર સોનારે હિંડોળે દ્વારકામાં દીવા બાળ.
વગાડો. આ ઘણા ગિરિવાન શિખર ગાડે દોરો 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 રોમ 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 બરસત કર કા કર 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 ઓર ગદે દિન કરા કરા કર ઓર ગદે દિન કરા કરા કર ઓર ગદે દિન કરા કરા કર ગોર ગાજે.
મિત્રો.